હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત એકમ ત્રણ માહિતીનું નિયમન, તેમાં ઉદાહરણ એકથી ઉદાહરણ ત્રણનું સોલ્યુશન જોઈશું. બરાબર? એમાં પહેલું જ એક ઉદાહરણ છે કે આશીષ સતત ત્રણ દિવસ ક્રમશઃ ચાર કલાક, પાંચ કલાક અને ત્રણ કલાક અભ્યાસ કરે છે, તો તેનો દરરોજ અભ્યાસનો સરાસરી સમય કેટલો હશે? તો આશીષનો સરેરાશ અભ્યાસનો સમય જોઈએ આપણે, તો તમારે સૌથી પહેલાં ઉપર આવશે પ્રાપ્તાંકોનો સરવાળો. આમાં પ્રાપ્તાંકો એટલે શું? તો જે પણ આપણને અવલોકન આપેલા છે એ આપણા માટે પ્રાપ્તાંકો થશે. તો એ પ્રાપ્તાંકોનો સરવાળો લેવાનો છે આપણે. અને નીચે શું આવશે? તો પ્રાપ્તાંકોની સંખ્યા. જેમ કે જે પણ જેટલા પ્રાપ્તાંકો આપ્યા હોય, જેટલા અવલોકનો આપ્યા હોય એની આપણે સંખ્યા લેવાની છે. જેમ કે આપણે ઉપર પ્રાપ્તાંકોનો સરવાળો એટલે કયા આપ્યા છે? ચાર, પાંચ અને ત્રણ. તો આપણે ચાર, પાંચ અને ત્રણનો સરવાળો લઈશું. અને નીચે પ્રાપ્તાંકોની સંખ્યા એટલે કેટલા પ્રાપ્તાંક આપ્યા છે? એક, બે અને ત્રણ. તો નીચે આપણે ત્રણ લઈશું. બરાબર? હવે આપણે જોઈએ તો ચાર વત્તા પાંચ વત્તા ત્રણ કેટલા થશે? તો પાંચને ચાર નવ, નવથી દસ, અગિયાર ને બાર. તો ઉપર આવશે બાર અને નીચે આવશે ત્રણ. અને આ કલાક નીચે આવી ગયું છે તે આપણે અહીંયા બાજુમાં લખવાનું રહેશે. બરાબર? તો શું થશે? ત્રણ ચાર બાર અને નીચે ત્રણ, ત્રણ ત્રણ ઉડી જાય, એટલે શું થશે? ચાર કલાક પ્રતિ દિવસ જવાબ થશે. બરાબર? આગળ જોઈએ ઉદાહરણ બે કે એક બેટ્સમેને છ દાવમાં નીચે પ્રમાણે રન બનાવ્યા, તો એક દાવમાં તેના દ્વારા આવેલા રનની સરાસરી શોધો. તો અહીંયા આપણને જે આ પ્રાપ્તાંકો આપ્યા છે, અહીંયા છત્રીસ, પાંત્રીસ, પચાસ, છેતાલીસ, સાઠ, પંચાવન, તેની આપણે સરાસરી શોધવાની છે. તો બેટ્સમેને બનાવેલા સરેરાશ રન, તો ઉપર આપણે શું લખીશું? તો પ્રાપ્તાંકોનો સવરા સરવાળો. અને પ્રાપ્તાંકો ના લખવા હોય તમારે તો અવલોકનોનો સરવાળો એવું પણ તમે લખી શકો છો. નીચે પ્રાપ્તાંકોની સંખ્યા એવું ના લખવું હોય તો અવલોકનોની સંખ્યા એવું પણ તમે લખી શકો છો. હવે પ્રાપ્તાંકોનો સરવાળો એટલે આ જે અંકો આપેલા છે એને આપણે અહીંયા સરવાળા સ્વરૂપમાં લખવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે આ બધી જ સંખ્યાઓ મેં અહીંયા સરવાળા સ્વરૂપમાં લખી છે. નીચે પ્રાપ્તાંકોની સંખ્યા કેટલી થશે તો આપણે ગણી લેવાની, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો નીચે આવશે છ. હવે દરેક વિદ્યાર્થી મિત્ર આ બધા જ જે અવલોકનો આપેલા છે એનો નોટબુકમાં સરવાળો કરશે. બરાબર? તો કેટલો સરવાળાનો જવાબ આવે છે? તો અહીંયા સરવાળાનો જવાબ તમને મળશે બસો બ્યાસી. કેટલું મળશે? બસો બ્યાસી અને છેદમાં છ. હવે દરેક વિદ્યાર્થી મિત્ર બસો બ્યાસી ભાગ્યા છ કરશે.
બરાબર? અહીંયા પોઈન્ટ પછી બે અંક સુધી આપણે ગણતરી કરવાની છે આ એકમમાં, બરાબર? તો અહીંયા જવાબ મળશે સુડતાલીસ, બરાબર? બસો બ્યાસી ભાગ્યા છનો જવાબ કેટલો મળશે? સુડતાલીસ, બરાબર? એટલે આમ એક દાવમાં બેટ્સમેન દ્વારા કરવામાં આવેલ સરેરાશ રન સુડતાલીસ છે, બરાબર? આગળ જોઈએ આપણે ઉદાહરણ નંબર ત્રણ કે એક શાળામાં દસ શિક્ષકોની વર્ષમાં ઉંમર નીચે મુજબ છે, બરાબર? આ એમની ઉંમર આપેલી છે આપણને, બરાબર? હવે આ ઉંમરમાં નીચે પ્રમાણે પ્રશ્નોના જવાબ આપવાના છે આપણે કે સૌથી વધુ ઉંમરવાળા તથા સૌથી ઓછી ઉંમરવાળા શિક્ષકની ઉંમર કેટલી હશે? બરાબર? તો સૌથી વધુ ઉંમરની વાત કરીએ આપણે તો આમાં સૌથી વધુ એટલે સૌથી મોટામાં મોટો અંક કયો છે? ચોપન. એટલે આપણે લખ્યું કે સૌથી વધુ ઉંમરવાળા શિક્ષકની ઉંમર ચોપન વર્ષ છે, બરાબર? બીજું, સૌથી ઓછી ઉંમર એટલે સૌથી નાનામાં નાનો અંક છે ત્રેવીસ, એટલા માટે આપણે લખ્યું કે સૌથી ઓછી ઉંમરવાળા શિક્ષકની ઉંમર ત્રેવીસ વર્ષ છે. બીજું છે કે શિક્ષકનો ઉંમરનો વિસ્તાર કયો છે? વિસ્તારને અહીંયા આર વડે પણ દર્શાવાય છે, કેપિટલ આર, રેન્જ વડે, બરાબર? તો અહીંયા વિસ્તાર એટલે કેપિટલ આર. આમાં વિસ્તારનું સૂત્ર યાદ રાખવું પડશે તમારે, મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન. શું બોલ્યો હું? મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન. આ એનું ફેક્ટર છે, સૂત્ર છે, જે આપણે યાદ રાખવું પડશે, બરાબર? મહત્તમ એટલે મોટામાં મોટું અવલોકન. તો મોટામાં મોટું અવલોકન તો આપણે ઉપર શોધી જ કાઢ્યું છે, કેટલું છે? ચોપન, બરાબર? અને ન્યૂનતમ એટલે નાનામાં નાનું અવલોકન, ઓછામાં ઓછું, એ પણ આપણે જોઈ લીધું છે, કેટલું છે? ત્રેવીસ વર્ષ. હવે દરેક વિદ્યાર્થી મિત્ર ચોપનમાંથી ત્રેવીસ બાદ કરશે, કેટલા વધે એ તમારે શોધવાના છે. તો ચોપનમાંથી ત્રેવીસ બાદ કરતાં એકત્રીસ વધે છે, બરાબર? તો આપણો જવાબ અહીંયા એકત્રીસ આવશે વિસ્તારનો. હવે આ જ દાખલામાં ત્રીજો પ્રશ્ન છે કે આ શિક્ષકોની સરાસરી ઉંમર કેટલી થશે, બરાબર? તો શિક્ષકોની સરેરાશ ઉંમર જોઈએ આપણે તો ઉપર હમણાં જ આપણે સૂત્ર જોયું હતું એ રીતે કે પ્રાપ્તાંકોનો સરવાળો ભાગ્યા પ્રાપ્તાંકોની સંખ્યા, બરાબર? પ્રાપ્તાંકો એટલે અવલોકનો. તો આપણે અહીંયા અવલોકનો સરવાળો ઉપર જે સંખ્યા હતી એ બધી જ સંખ્યાને આપણે અહીંયા આ રીતે સરવાળા સ્વરૂપમાં લખી દેવાની છે. તમે જોઈ શકો છો કે આ બધી જ સંખ્યાઓ આપણે અહીંયા સરવાળા સ્વરૂપમાં લખી છે. પ્રાપ્તાંકોની સંખ્યા તે આપણે જોવી પડશે કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો આપણે છેદમાં લખીશું દસ. હવે આપણે આ બધી જ જે સંખ્યા છે એને વિદ્યાર્થી મિત્રો નોટબુકમાં સરવાળો કરશે અને કેટલો જવાબ આવે શોધવો પડશે, બરાબર? તો કેટલો જવાબ મળે છે? તો અહીંયા દરેકનો સરવાળાનો જવાબ મળે છે આપણને ત્રણસો પચાસ અને છેદમાં તો દસ હતા જ. હવે જીરો જીરો ઉડી જશે તો આપણને જવાબ કેટલો મળે છે? પાંત્રીસ વર્ષ. બરાબર? તો આમ શિક્ષકોની સરેરાશ ઉંમર પાંત્રીસ વર્ષ છે. બરાબર? તો વીડિયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. Okay, good bye.